અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીએ ચાકુના ઘા મારી હત્યા કરતા સમગ્ર રાજ્યમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થી નયન સંતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક, ભગતસિંહ ચોક, ગાંધી ચોક, જીકરિયા ચોક, નટવર રોડ થઈને નાગનાથ ચોક થઈને મામલતદાર કચેરી સુધી બાઇક રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો આ રેલીમાં જોડાઈ મૃતક વિદ્યાર્થીને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જન આક્રોશ બાઇક રેલીમાં જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપી સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે વિરોધ દર્શાવ્યો હતો અને વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
Bureau report, Khabar Gujarat live.